10,000 હરિભક્તોની વચ્ચે લાખોના ગુરુ સ્થાને બેઠેલા એ ગુરુ Mahant Swami maharaj આવી રીતે બાળકના ચરણ સ્પર્શ કરે એ કેટલું બધું દિવ્ય વાતાવરણ હતું. અને ત્યારે આપણને ખ્યાલ આવે એટલે એવું નિર્માનીપણું એમના જીવનની અંદર આપણને સહેજે સહેજે દેખાય. અત્યારે તો સ્વામીશ્રીની તબિયત એટલી બધી સારી નથી, પણ જ્યારે તે વખતનો જ સમય, અટલાદરાનો જ પ્રસંગ છે કે હું સામે જ બેઠો હતો. પૂજા પૂરી થયા પછી, શિક્ષાપત્રીનું વાંચન પૂરું થયા પછી બધાને હાથ જોડી અને એક એકને દ્રષ્ટિદાન આપતા. એમાં આ બાજુ જ્યાં સંતો બેસતા એ બાજુ કેમેરામેન કોઈક ઊભો હશે, એટલે એને બિચારાને મનમાં એમ કે બાપા હાથ જોડે છે એવો સરસ મજાનો ફોટો મારા કેમેરામાં આવી જાય. એટલે સ્વામીએ ઈશારો કરીને કહ્યું કે ભાઈ તું થોડોક સાઈડમાં જા, તો ઓલી બાજુ ઘણા બધા હરિભક્તો ઊભા છે, એ મને એના દર્શન થાય. પણ કેમેરામેન બહુ કંઈ સમજ્યો નહીં હોય, એટલે Mahant Swami maharaj પોતે પોતાના આસન ઉપરથી ઊભા થઈને, તે વખતે તો સ્વામીશ્રી પોતે સારી રીતે ચાલી પણ શકતા હતા, એટલે ઊભા થઈને એ કેમેરામેનને ખબર ના પડે એ પ્રમાણે સ્વામી પોતે જ્યાં આગળ જે હરિભક્તો દેખાતા નતા એ બધાને ત્યાં ઊભા થઈને દ્રષ્ટિદાન દર્શનદાન આપ્યા. ત્યારે આખી સભાની અંદર બધા અચંબો પામી ગયા કે જે ગુરુને આપણે દંડવત કરીએ, પંચાંગ પ્રણામ કરીએ, વંદન કરીએ, એ ગુરુ આવડી મોટી સભાની અંદર થોડા ખૂણામાં ઉભેલા હરિભક્તો ની સાથેની મુલાકાત, દ્રષ્ટિ મુલાકાત નથી થતી, નથી એમાં અડચણ થાય છે, તો સ્વામી પોતે ઊભા થયા. એટલે આપણને ખ્યાલ આવે કે Mahant Swami maharaj પોતે માત્ર મૂર્તિમાં કે પોતાને મળ્યા જે પ્રગટ ગુરુહરિ યોગીજી મહારાજ કે Pramukh સ્વામી મહારાજમાં જ ભગવાન રહ્યા છે, એ તો એકદમ ભક્ત ભગવાનપણાના ભાવથી એ સ્વીકારે છે. પણ એ સત્પુરુષના યોગની અંદર આવેલો આવો જે ભગવાનનો ભક્ત, અને એટલે જ યોગીજી મહારાજ કહેતા ને કે જેના અનંત જન્મના પુણ્ય ઉદય થયા હોય એ આ અક્ષર મંદિરના દેરીનું પગથિયું ચડી શકે.
એટલે એનો અર્થ એ થયો કે આખો અખિલ Swaminarayan સંપ્રદાય કહેતા કે BAPS સંસ્થા અને એની અંદર આવનારો મુમુક્ષુ કાંઈ એમનામ તો આવે નહીં, એના પુણ્ય ઉદય થયા હોય તો જ. અને એ દ્રષ્ટિએ કરીને આપણે જાણીએ, પરદેશની ભૂમિ ઉપર સંતો કોઈ એક હરિભક્ત કે યુવકનો પરિચય આપતા હતા અને પરિચયની અંદર શું વાત થઈ એ બહુ મને ખ્યાલ નથી, પણ તે વખતે સ્વામી Mahant Swami maharaj પોતે એ યુવકની કાંઈક એવી ભક્તિ હશે અથવા તો એણે એવું કાંઈક કર્યું હશે કે જેના કારણે કરીને Mahant Swami maharaj એકદમ વાંકા વળીને એના ચરણનો સ્પર્શ કરે છે. એ વિડીયોના દર્શન પણ આપણે કરીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે. બીજો એક વિડીયો હમણાં એવો જોવામાં આવ્યો, એક નાનો એવો એકાદ દોઢ વર્ષનો બાળક, એના પિતા એને લઈને આવેલા અને તે વખતે સ્વામીએ પોતે એના માથા ઉપર હાથ મૂક્યો. એટલે Mahant Swami maharaj પોતે એ બાળકને તો એના જીવને ઓળખતા હોય, એટલે ધીરે રહીને સ્વામીએ સહેજ માથું નમાયું ત્યારે પેલા બાળકે તે વખતના સમયની અંદર મહંત સ્વામી મહારાજના મસ્તક ઉપર હાથ મૂક્યો. આ આમ સામાન્ય રીતે આ બહુ અઘરું લાગે, ગમે તેવો આટલી મોટી હસ્તી હોય, આટલી એમની ઊંચાઈ, સતત બ્રહ્મ ભાવને વિશે રહેવાનું અને પરબ્રહ્મની ભક્તિમાં પરોવેલા રહેવાનું, આટલું બધું હોવા છતાં પણ તે Mahant Swami maharaj આવી રીતે બાળકના આશીર્વાદ, ત્યારે એના પપ્પાએ કીધું કે બેટા એમ ના કરાય, તે મળવા ગઈ તો વળી બીજી વખત મૂકવા માટે તૈયાર થયો અને સ્વામી પણ સ્વીકારી લે છે. એટલે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન એટલે આપણે આપણા જીવનની અંદર પણ બહુ જ ગર્ભિત રીતે વિચારવાનું છે. માત્ર ને માત્ર પાંચ માળા કરી નાખી એમ કરીને આપણે ઊભા નથી થવાનું. લાંબો સમય લાગે, પણ સ્વામી કે જેટલું દ્રઢ થાય ને એટલું જ આપણો મોક્ષ નું અસાધારણ કારણ કહેવાય. એટલે એ દ્રષ્ટિએ કરીને આપણે ત્યાં પ્રગટ ભગવાનનો આપણો સંપ્રદાય છે, ગુરુમુખી સંપ્રદાય છે અને ભગવાન ગુરુની વિશે પ્રગટ છે. એ વાત તો આપણે બધા હિન્દુ સનાતન ધર્મની અંદર દરેક વ્યક્તિ જાણે છે. અને એટલે જ મહારાજ પોતે પોતાની સાથે પોતાના અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને સાથે લાવીને અને પછી મહારાજ ધામમાં જતા વખતે એ ગુણાતીતાનંદ સ્વામીને બોલાવીને એકાંતની અંદર એમને સુખ આપ્યું અને હવે જે કંઈ બાકી રહ્યું છે બધું તમારે કરવાનું છે. અને એના કારણે કરીને આ સત્સંગની અંદર જેવો ઉત્સાહ ઉમંગ મહારાજના વખતની અંદર હતો ને, એવો ને એવો ઉત્સાહ ને ઉમંગ પછીના વર્ષોની અંદર ગુણાતીતાનંદ સ્વામી જ્યાં જ્યાં જાય ત્યાં આગળ એમનું સન્માન થાય, એમને હારતોરા થાય, એમનું સ્વાગત થાય અને સાથે સાથે એમની અદ્ભુત આપણા હૈયાની અંદર પડેલી જે અનંત પ્રકારની વાસના એને તોડી નાખે એવી અદ્ભુત વાતો પણ ગુણાતીતાનંદ સ્વામી પોતે કરતા. અને એટલે જ આચાર્ય રઘુવીરજી મહારાજ પોતે કહેતા કે સ્વામી, દર વર્ષે તમારે વડતાલની અંદર કાર્તિકી પૂનમ, ચૈત્રી પૂનમના સમયમાં તો પધારો બરાબર છે, પણ એ ચોમાસાની અંદર 4 મહિનાની છાવણી જેને કહેવાય ને કે અખંડ કથા વાર્તા ભજન કીર્તનની રમઝટ બોલે. અને આ બધું આપણું જે આ જ્ઞાન ભગવાનના સ્વરૂપનું જ્ઞાન છે કે પછી ભગવાનના સ્વરૂપનો મહિમા છે, એને સમજવા માટે તો કંઈ એક દાડામાં કંઈ આવી નથી જતું. એ વારંવાર આની આ જ વાતો સમજાતી હોય ત્યારે જ કહેવાય છે કે આપણને આપણા જીવનની અંદર આ વાત સમજાય છે. અને એટલે જ ગુણાતીતાનંદ સ્વામી ત્યાગ વૈરાગની વાતો તો કરતા હતા, પણ એવી અદ્ભુત પુરુષોત્તમ નારાયણના સ્વરૂપની વાતો કરે કે જેના કારણે કરીને અસાધારણ મોક્ષનું કારણરૂપ જે વાત, મુદ્દાની જે વાત છે, એ વાતને જ ગુણાતીતાનંદ સ્વામીએ પોતે દ્રઢાવી અને એના કારણે કરીને હજારો મુમુક્ષુના અંતરની અંદર ભગવાન Swaminarayan નો સર્વ અવતારના અવતારીપણાનો નિશ્ચય બધાને થયો અને એના કારણે કરીને પરમપદના અધિકારી થયા. એટલે
નગરમાં જ વિશેષ પધરામણીઓ કરી સ્વામીશ્રી કોળદાને લાભ આપતા સાંજે 7:15 વાગે શહાદા પહોંચ્યા. અત્રે રાત્રે મરાઠી શાળાના વિશાળ પટાંગણમાં ધર્મલાભ આપી તેઓ તારીખ 19 જાન્યુઆરીના દિવસે શહાદાથી પશ્ચિમ નિમાડાના ખેતિયા ગામમાં પધાર્યા. અહીંથી પુનઃ શહાદા આવેલા સ્વામીશ્રી દોડા ઈંચે જવા નીકળવાની તૈયારીમાં હતા ત્યારે સ્થાનિક સત્સંગી શ્રી અંબાલાલભાઈ તેઓને મકાનની અગાશી પર લઈ ગયા.
ત્યાંથી તેઓએ નગરને પાણી પૂરું પાડતી ટાંકી બતાવી કહ્યું, સ્વામી, આ ટાંકી પર દ્રષ્ટિ કરો કે તેનું પાણી જે પીવે તે સત્સંગી થાય. સ્વામીશ્રીએ તેઓના કહેવાથી ટાંકીને દ્રષ્ટિ પ્રસાદીભૂત કરી વિદાય લીધી. તેઓએ કરેલી આ દ્રષ્ટિના પ્રતાપે સમયાંતરે શહાદામાં સત્સંગનો ઘણો વિકાસ થયો અને મંદિર પણ નિર્માણ પામ્યું. ભક્તની નિષ્ઠા અને સંતનું સામર્થ્ય કેવા અલૌકિક રંગ લાવે છે. દોરણા ઈચેથી સ્વામીશ્રી સોનગીર પધાર્યા ત્યારથી ખાનદેશના વિચરણનું ખરું પોત ખુલતું હતું. અહીં સૌ સ્વામીશ્રીને વધાવવા માટે નાના અણિયાળા શિંગડા ધરાવતા મહારાષ્ટ્રીયન બળદોથી વહન થતા સુશોભિત ગાડાઓ, મોટી ભૂંગળો, બેન્ડવાજા, હારતોરા વગેરે સાથે સજ્જ હતા. આ ભક્તન કી ભીડે સ્વામીશ્રીને પ્રેમપૂર્વક ગામમાં પધરાવ્યા. રાધાકૃષ્ણના મંદિર આગળ નગર યાત્રા વિરમી. બીજા દિવસે સ્વામીશ્રીએ આ મંદિરમાં જ પ્રાતઃ પૂજા કરી વિશેષ પધરામણીઓ દ્વારા નવી પેઢીમાં સત્સંગની દ્રઢતા સિંચી. આ પધરામણીઓ દરમિયાન એક ઘેરથી બીજે ઘેર જતા તેઓ પુરાણી સ્મૃતિઓનો પ્રસાદ પણ વહેંચતા રહેતા. તેમાં એકવાર જણાવ્યું કે અહીં અમે 1952-53માં આવેલા. વિઠ્ઠલ લકડુને ઘેર ઉતરેલા. રાત્રે એક ઝીણો દીવો બળે ને બે ચાર જણ બેઠા હોય. પહેલા પ્રેમવતીદાસ વર્ષો વર્ષ આવતા. તેઓએ ધર્માદાનું 7-8 વર્ષનું ગામવાર ને નામવાર લિસ્ટ કરેલું. તે પ્રમાણે અમે સવારથી ઘર ગોતીએ. અહીં સુખલાલની વાડી છે, ત્યાં નાહવા જઈએ. આમ સોનગીરને લાભ આપી સ્વામીશ્રીએ ધનુરને ધન્ય કરતા તારીખ 20મી જાન્યુઆરીની સાંજે 6:30 વાગ્યે ધુલિયાની ધરતી પાવન કરી. અહીં 3 દિવસ સુધી અગ્રસેન નગરમાં ખરેખરો બ્રહ્મયજ્ઞ થઈ રહ્યો. તેમાં એકવાર ધર્મની મર્મની વાત કરતા સ્વામીશ્રીએ કહ્યું કે આપણે એમ ન સમજવું કે ક્યાં આ સંત આવી પડ્યા અને દોડાદોડ કરવી પડે છે. આપણા મોટા ભાગ્ય કે સંત મળ્યા. સંતની સેવા કરવી. સેવા શું? જેવા છે તેવા ઓળખવા અને બીજાને ઓળખાવવા. સાગરને તરવા નાવ, નાવિક અને યોગ્ય પવન જોઈએ. ભવસાગર તરવાનું પણ આવું છે. આપણને નાવરૂપી શ્રેષ્ઠ મનુષ્ય જન્મ મળ્યો છે. ભગવાને બધું સાનુકૂળ કર્યું છે, માટે વાયુ અનુકૂળ છે. નાવિક રૂપે સત્પુરુષ મળ્યા છે, તે જ્ઞાન આપે છે, તેથી શાંતિ થાય છે. આ રીતે અનેકની જીવન નૈયા પાર ઉતારનારા સદગુરુ શુભ કર્ણધાર સ્વામીશ્રી તારીખ 22 જાન્યુઆરીની સવારે ધુલિયાથી વરખેડા પધાર્યા. પાંજરા નદીના કિનારે વસેલા આ ગામમાં સ્વામીશ્રીની પધરામણી થતા સૌના ઉત્સાહે માઝા મૂકી. ઘરોઘર સુંદર રંગોળીની શોભા, શેરીએ શેરીએ ફરફરતા ધજા પતાકા, ફટાફટ ફૂટતા ફટાકડા, કેડના સ્તંભ બાંધી શોભાયમાન કરેલું ગાડું, શણગારેલા બળદના શિંગડા પર લીંબુ ખોસીને તેની ઉપર જગતી અગરબત્તીઓ વગેરે દ્વારા સ્વામીશ્રીનું વિશિષ્ટ સામૈયું થયું. નગરયાત્રા દરમિયાન ઘેર ઘેરથી હરિભક્તો ચંદન, કંકુ, ચોખા, શ્રીફળ, દક્ષિણા, આરતી વગેરેથી પૂજન કરતા આવતા.
તેઓ શ્રીફળ ગાડા ઉપર જ ફોડતા જાય. નાના છોકરાઓને સીધા સ્વામીશ્રીના ખોળામાં જ બેસાડે. સ્વામીશ્રી પણ સૌને પ્રેમથી મળે. આવી શોભાયાત્રા બાદ ગામમાં જાહેર સભા અને 30એક પધરામણીઓ થઈ. તારીખ 23મી જાન્યુઆરીની સવારે પણ કેટલીક પધરામણીઓ બાદ ઉતારે બિરાજેલા સ્વામીશ્રી ધુલિયાથી આવેલા મહિપતભાઈ દવે વગેરેને વાત કરી કે ધુલિયામાં એક મંદિર અને હોસ્ટેલ સાથે કરવા, જેથી સત્સંગીઓના છોકરા ભણીને સત્સંગ સાચવે. સ્વામીશ્રીના શબ્દો દ્વારા ખાનદેશમાં ખીલનારા સત્સંગના વટવૃક્ષનું બીજ વવાઈ ગયું. પાતળી ધારા જેવા તત્કાલીન સત્સંગને તેઓ વિશાળ મહાનદના સ્વરૂપમાં જમાના કરતાં ઘણો વહેલો જોઈ શકેલા. સ્વામીશ્રીની વિશેષતા જ આ હતી કે માનવીને જે દાયકાઓ સૈકાઓ પછી સૂજે તે તેઓને ઝટ સૂજી આવતું.